મિત્રો, સોશિયલ મીડિયા તેમજ ન્યૂઝ ચેનલો પર ચર્ચા થઈ રહી છે કે ભાજપના પાંચ નેતાએ અચાનક પોતાની પાર્ટી છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા. મિત્રો, કોણ છે આ પાંચ નેતાઓ અને શું તેઓ ભાજપ તેમજ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીના સભ્યો બનવા જઈ રહ્યા છે? જો હા, તો શા માટે? શું હોઈ શકે છે આ પાછળનું મુખ્ય કારણ? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સોશિયલ મીડિયા પર આવી ચર્ચાઓ થવી સ્વાભાવિક છે, ખાસ કરીને જ્યારે કોઈ મોટી પાર્ટી જેમ કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાનો પ્રભાવ વધારવાનો પ્રયાસ કરી રહી હોય. મિત્રો, આ પાંચ નેતાઓ આ પ્રમાણે છે: જવાહર ચાવડા, દિલીપભાઈ વસોયા, પરેશ ધાનાણી, અમરીશ ડેર અને પરસોત્તમ સોલંકી. મિત્રો, સોશિયલ મીડિયા પ્રમાણે આ પાંચ નેતાઓ પોતપોતાની પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. જોકે તેઓ આપમાં જોડાશે કે કેમ તે અંગે કોઈ પુષ્ટિ થયેલી નથી. પરેશ ધાનાણી અને દિલીપભાઈ વસોયા, કોંગ્રેસ પાર્ટી. મિત્રો, કોંગ્રેસ પક્ષ ગુજરાતમાં નબળો પડી રહ્યો છે અને તેના ઘણા નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. આવા સમયે કોંગ્રેસના નેતાઓ પક્ષ છોડી શકે છે તેવી અટકળો થતી રહે છે. જોકે પરેશ ધાનાણી કોંગ્રેસના એક મજબૂત અને અનુભવી નેતા છે. જવાહર ચાવડા અને પરસોત્તમ સોલંકી, ભાજપ પાર્ટી. મિત્રો, આ બંને નેતાઓ ભૂતકાળમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. જો ભાજપમાં તેમની ભૂમિકા કે અપેક્ષાઓ સંતોષાતી ન હોય તો ક્યારેક આવી વાતો બહાર આવે છે, જેના કારણે આવા કયાસો લગાવવામાં આવે છે. હાલમાં પણ જ્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ હતી ત્યારે ગોપાલ કરતાં જવાહર ચાવડાના નારા વધુ લાગ્યા હતા. તેથી લોકો કહી રહ્યા હોય કે કદાચ તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. અમરીશ ડેર. મિત્રો, તેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. અગાઉ તેઓ કોંગ્રેસમાં હતા અને વર્ષ 2017માં રાજુલા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. જોકે વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણી પહેલાં તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા. શું તેઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે? મિત્રો, અમરીશ ડેર ભાજપમાં જોડાયા પછી તેમને હજુ લાંબો સમય થયો નથી. જ્યાં સુધી કોઈ સત્તાવાર જાહેરાત ન થાય ત્યાં સુધી આવી વાતો માત્ર અટકળો જ ગણી શકાય છે. રાજકારણમાં આવા રૂમર્સ સતત ચાલતા રહે છે. મિત્રો, રાજકીય વાતાવરણમાં ખાસ કરીને ચૂંટણીઓ નજીક હોય કે કોઈ મોટા નેતાઓ પ્રવાસ દરમિયાન આવી અફવાઓ અને ચર્ચાઓનો દોર ચાલતો રહે છે. સોશિયલ મીડિયામાં આવા સમાચારને ઝડપથી ફેલાવવામાં મદદ કરે છે, પછી ભલે તે પાયાવિહોણા હોય. જ્યાં સુધી આ નેતાઓ પોતે સત્તાવાર જાહેરાત ન કરે અથવા વિશ્વસ્તરીય સમાચાર સૂત્રો દ્વારા પુષ્ટિ ન થાય ત્યાં સુધી આ ફક્ત સોશિયલ મીડિયા પર જ થતી ચર્ચાઓ અને અટકળો છે. રાજકારણમાં છેલ્લી ઘડી સુધી કંઈ પણ શક્ય બની શકે છે. પરંતુ મિત્રો, આવી ચર્ચાઓ પાછળના સંભવિત કારણો આ પ્રમાણે હોઈ શકે છે. આપનો વધતો પ્રભાવ. મિત્રો, આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં તાજેતરની ચૂંટણીઓમાં સારો દેખાવ કર્યો છે, ત્યારે એવી અટકળો સામાન્ય રીતે બને છે કે અન્ય પક્ષોના નારાજ કે અવગણના અનુભવતા નેતાઓ તેમાં જોડાઈ શકે છે.